મારું નામ કસ્તુરભાઈ નાથુભાઈ પટેલ હું રિટાયર એએસઆઈ છું અને આ જે રાજુભાઈ છે એ મારા સગા ભત્રીજા થાય છે અને અમારું ગામ વાછાવળ તાલુકા મહુવા જિલ્લા સુરત એ ગઈ તારીખ સોળ સત્તર હતી ને આજે સત્તર થઈ સોળના રોજ એ પોતાની નોકરી પૂરી કરી ને આજ રોજ આઠ વાગે અહીં વેસુ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા પોલીસ કોન્સ્ટેબલ તરીકે અને નોકરી પૂરી થતાં એ પોતાના ગામ આવતા હતા તે દરમિયાન જે સચિન જીઆઈડીસી ઓવરબ્રિજ ખરો એ જતા હતા એને પાછળથી કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા એ પોતાની ગાડી રિવાઇડર સાથે ઠોકાઈ ગઈ અને એ પડી ગયેલા ત્યાં અને ત્યાર પછી એમને યુ આ નવી સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા અને પોલીસ વેસુ પોલીસ સ્ટેશનમાં ખબર પડતા ત્યાંનો સ્ટાફ આવને એ બનાવવાળી જગ્યાએ વિઝિટ કરીને અહીંયા સિવિલમાં દાખલ કરેલા તો એને તબિયત સારી પણ એમ કે ગુપ્ત માર વાગતા એ લોકો આજ રોજ સવારના પાંચ વાગે એ ડેટ થઈ ગયા છે એમની ત્રેપન વર્ષ સુધી એમને એમના સંતાનમાં બે છોકરા છે અને એક એક છોકરી છે છે હવે ચાલુ દરમિયાનમાં આવો બનાવ બનેલો છે તો એને કાયદેસર એના કુટુંબને કંઈક સહાય થાય સરકાર તરફથી કે જે ક્લેમ કરે તો કુટુંબને રાહત મળે એવી